મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. અમદાવાદના ગોતામાં રાજપૂત ભવનમાં ક્ષત્રિય સમાજની મહત્વપૂર્ણ બેઠક મળી છે. આ બેઠકમાં ખત્રી, કાઠી, કારડિયા, નાંદોડા તેમજ માલધારી સહિતના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. જેમાં ક્ષત્રિય સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ નિવેદન આપતા કહ્યું કે આ આંદોલનને ઓપરેશન ભાજપ નામ આપ્યું છે. આ ઉપરાંત વધુમાં ક્ષત્રિય યુવા સેનાના આગેવાન અભિજીતસિંહ બારડે નિવેદન આપતા જણાવ્યું કે ભાજપ વિરુદ્ધ રણશીંગુ ફૂંકાઈ ચૂક્યું છે. ક્ષત્રિય સમાજના આંદોલનને માલધારી સમાજે પણ સમર્થન આપ્યું છે. તેમજ વધુમાં કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે જુદા જુદા જિલ્લા મથકો પર ક્ષત્રિય સમાજની પ્રતિક ઉપવાસ પર બેઠી છે. ક્ષત્રાણીઓ ઉપવાસ પર બેઠી છે, ત્યારે અન્ય સમાજની બહેનો પણ પ્રતિક ઉપવાસમાં જોડાશે. પાટીદાર સમાજની બહેનો પણ આવનારા દિવસોમાં જોડાશે તેમ પણ તેમણે કહ્યું. આ ઉપરાંત વધુમાં તેમણે જણાવ્યું કે 24મી એપ્રિલથી ધર્મરથની શરૂઆત થશે. સરકારને વિનંતી છે કે ક્ષત્રિયોના સંમેલન અને ધર્મરથને મંજૂરી આપે. કરણસિંહે વધુમાં જણાવ્યું છે કે આગામી સમયમાં ખેરાલુ તેમજ ભરૂચ ખાતે સંમેલન પણ યોજાવાનું છે.
આ આંદોલનને કે જેને હવે અમે નામ આપ્યું છે ઓપરેશન ભાજપ, એને કઈ રીતે આગળ લઈ જવું એની વ્યૂહરચના માટે તમામ સમાજોનો ટેકો લેવા માટે, કારણ કે આ નારી શક્તિના અપમાનનો મુદ્દો છે, અસ્મિતાની લડાઈ છે. તો આ લડાઈ ન કેવળ એક ક્ષત્રિય સમાજની છે. આજે સામેથી તમામ સમાજો અમે સંકલન કર્યું, અમારી સાથે આવ્યા છે. એટલે અમારી આજની જે ભૂમિકા છે એ બહુ સ્પષ્ટ છે કે તમામ સમાજોને સાથે રાખી અને આ અસ્મિતા યુદ્ધને અમે આગળ ધપાવીશું.
ક્ષત્રિય અસ્મિતાની આ લડાઈમાં રાજકોટ મુકામે જે ભવ્ય સંમેલન યોજાયું એમાંય આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ તો હતો જ, પણ હવે જે સંકલન સમિતિએ નિર્ણય લીધો છે કે હવે માત્ર આ લડાઈ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધની વ્યક્તિગત નથી રહી, આ લડાઈ સમગ્ર રાજ્યવ્યાપી બની છે અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં એક રણશીંગુ ફૂંકાઈ ગયું છે. ત્યારે યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર અને ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં આવતા અલગ અલગ વિભાગ, એમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, આ ક્ષત્રિય સમાજ અલગ અલગ જિલ્લા અલગ અલગ વિભાગોમાં વહેંચાયેલો સમસ્ત ક્ષત્રિય સમાજ તન મન ધનથી આ લડાઈની અંદર, આ ધર્મયુદ્ધની અંદર જોડાયો છે અને સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ જે નિર્ધાર કરશે એ પ્રમાણે તમામ લોકસભા બેઠકો ઉપર પૂરી તાકાતથી એડી ચોટીનું જોર લગાવી અને ક્ષત્રિય સમાજે હુંકાર કર્યો છે અને જે સંકલ્પ કર્યો છે એવા પરિણામો લાવવા માટે તનતોડ મહેનત અને કઠોર પરિશ્રમ કરશે.
ક્ષત્રિય સમાજનું ઘણા ટાઈમથી ચાલી રહ્યો છે વિવાદ રાજકોટનો. આ પહેલાં ગાય અને ગૌચરમાં રાજા રજવાડાથી કદાચ આદિ અનાદિકાળથી એમને હંમેશા ગાય, ગોવાળ અને ગૌચરનું રક્ષણ કરેલું જ છે. છેલ્લા 22-24 વર્ષથી અમારા અધિકારોનું લગભગ હનન થયું છે. ગાય હોય તો અમદાવાદમાં જેટલી ગાયોનું અદાણી ગૌચર પૂરું પાડવું નથી. અનેક વખત અમે સરકારના જે તે રજૂઆતો કરી, હર હંમેશ ક્ષત્રિય સમાજ અમારી જોડે સાથે રહ્યો છે. બીજી વાત, અમે 2022ની વિધાનસભાની 40થી 42 સીટોમાં બતાવ્યું છે કે જ્યાં અમારું મતદાન હતું 10થી 40 હજાર, અને ખાતરી આપી છે ક્ષત્રિય સમાજને કે અમને ભૂતકાળમાં મદદ કરેલી છે, અમે એમના ઋણી છીએ અને જે પણ જરૂર પડે એ અમે એમની સાથે સહકાર આપવા માટે આજે એમને જાણ કરીએ છીએ અને ટેકો જાહેર કરીએ છીએ.
જુદા જુદા જિલ્લા મથકોએ ક્રમશઃ અમારી ક્ષત્રિય સમાજની બહેનો એ પ્રતિક ઉપવાસ ઉપર છે, તો એક દિવસ પછી માલધારી સમાજ હોય કે આજે જે બી સમાજ હોય ટેકો આપ્યો, એની બહેનો પણ પ્રતિક ઉપવાસ ઉપર આવતીકાલ લઈને પરમ દિવસથી ગોતા ભવનમાં જોડાશે. માલધારી સમાજ હોય, ક્ષત્રિય ઠાકોર સમાજ હોય, રાજસ્થાનનો અમારો સમાજ હોય, ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, આ બધી બહેનો ક્ષત્રિય સમાજની બહેનોની સાથે સાથે ધરણા ઉપર પ્રતિક ઉપવાસ ઉપર બેસી અને આ જે લાગણી છે કે ભાઈ નારી શક્તિનું અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, આ ફક્ત ક્ષત્રિય સમાજની નારીની વાત નથી, દિવસે દિવસે તમામ સમાજની, પાટીદાર સમાજ પણ આવશે એમાં, ની બહેનો આ પ્રતિક ઉપવાસ ઉપર જોડાશે. અત્યારે જુઓ 30 ઉપરાંત સંગઠનો છે અને દિવસે દિવસે સામેથી એમના ફોન આવતા હોય છે. અમારું માનો કે ટૂંક સમયમાં ઉત્તર ગુજરાતનું એક સંમેલન અમારું ખેરાલુ આજુબાજુ યોજાવા જઈ રહ્યું છે. એ જ રીતે ભરૂચ, એ જ રીતે દક્ષિણ ગુજરાતનું મોટું સંમેલન રવિવારના દિવસે યોજાવા જઈ રહ્યું છે.